આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ હવે લંબાશે, કારણ કે જે તેમની જામીન અરજી પર સુનાવણી આજે થઈ હતી તેમાં હવે સોમવારે કોર્ટ દ્વારા ઓર્ડર કરવામાં આવશે તેવી વાત સામે આવી રહી છે. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપના નેતા sanjay vasava સાથે પ્રાંત ઓફિસમાં એક માથાકૂટ થાય છે અને ત્યારબાદ ચૈતર વસાવા સામે ફરિયાદ દાખલ કરવામાં આવે છે, જેમાં હત્યાના પ્રયાસથી લઈને મારામારી સુધીની કલમો પણ દાખલ કરવામાં આવે છે, જેને લઈને ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવે છે અને ત્યારબાદ તેમને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવે છે. કોર્ટ દ્વારા ચૈતર વસાવાના જામીન પણ નામંજૂર કરવામાં આવ્યા હતા, જે તે સમયે સાથે જ પોલીસ રિમાન્ડ પણ છે તે નામંજૂર કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ચૈતર વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. તેવામાં હવે ચૈતર વસાવાના પક્ષેથી જામીન અરજી છે તે નર્મદા કોર્ટમાં કરવામાં આવી હતી. ગઈકાલે ચૈતર વસાવાના જામીન અરજી પર સુનાવણી થવાની હતી, પરંતુ જે તપાસ કરનારા પોલીસ અધિકારી છે તેઓ કોર્ટમાં હાજર નતા રહ્યા, તેને લઈને સુનાવણી ટળી હતી. જો કે આજે ફરી જામીન અરજી પર સુનાવણી થઈ હતી. બપોરના ત્રણ વાગ્યાથી નર્મદા કોર્ટમાં ચૈતર વસાવાના જામીન અરજી પર સુનાવણી શરૂ થઈ હતી અને તેને જ લઈને હવે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જે દલીલો થઈ હતી તેને લઈને હવે સોમવારે છે તે કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવશે. એટલે કે હજી પણ ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે જ્યાં સુધી કોર્ટ દ્વારા આદેશ કરવામાં નહીં આવે. કોર્ટમાં ચૈતર વસાવાના વકીલ દ્વારા શું દલીલ કરવામાં આવી હતી તેને લઈને પણ થોડાક જ ક્ષણોમાં અમે તમે તમને બધી જ અપડેટ તમારા સુધી પહોંચાડવાના છે. પરંતુ અત્યારે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ચૈતર વસાવાનો જેલવાસ હવે લંબાયો છે, કારણ કે આજે જામીન અરજી પર સુનાવણી થઈ હતી, પરંતુ આજે કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં નથી આવ્યો. હવે કોર્ટ દ્વારા આગામી સમયમાં શું ચુકાદો આપવામાં આવશે આ તમામ માહિતીઓ તમારા સુધી પળપળની પહોંચાડતા રહીશું, એટલે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.